બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો ચાલો કનૈયાનું મુખડું જોવા જઈએ. ચાલો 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 કનૈયાનું મુખડું જોવા. કનૈયાનું મુખડું કેવું રે હશે? કનૈયાનું મુખડું કેવું રે હશે? ચાલો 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 કનૈયાનું મુખડું જોવા જઈએ. ઉનારે અમૃત જેવું હશે, ઉનારે અમૃત જેવું રે હશે. ચાલો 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 કનૈયાનું મુખ જોવા જઈએ. શિયાળે શીતળ જેવું હશે, શિયાળે શીતળ જેવું હશે. ચાલો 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 કનૈયાનું મુખ જોવા જઈએ. કનૈયાનું મુખ કેવું રે હશે? કનૈયાનું મુખ કેવું રે હશે? ચોમાસે ચંપા જેવું રે હશે, ચોમાસે ચંપા જેવું રે હશે. ચાલો ચાલો કનૈયાના મુખ જોવા જઈએ. ચાલો ચાલો કનૈયાનું મુખ જોવા જઈએ. ચાલો ચાલો ચો ચાલો ચાલો કનૈયાનું મુખ જોવા જઈએ. એ તો રાત એ તો રાસ રચાવે એવું રે હશે, એ તો રાસ રચાવે એવું રે હશે. તે તો સખીઓના બોલાવે એવા રે હશે, એ તો સખીઓને બોલાવે એવા રે હશે. ચાલો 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 કનૈયાનું મુખ જોવા જઈએ. એ તો મટકી રમાડે એવું હશે, એ તો મટકી રમાડે એવું હશે. બોલો સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો રે ભાઈ સૌ સંતન કી જય.